નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, જો તમારા ઘરમાં પૈસા ટકતા નથી તો રવિવારના દિવસે ગોળના એક ટુકડાને આ જગ્યાએ મૂકી દેજો, તમારી કિસ્મત ચમકી જશે. મિત્રો, જીવનમાં જ્યારે વધુ મુશ્કેલીઓ આવવા લાગે અથવા તો આર્થિક તંગીઓ આવવા લાગે અથવા કોઈ પણ મુશ્કેલીઓ આવવા લાગે તો વિડીયોમાં જણાવેલા થોડાક ગોળનો ઉપયોગ જરૂર કરી લેજો, જેને ફક્ત રવિવારના દિવસે જ કરવામાં આવે છે. તમારા જીવનમાં કેવી પણ મુશ્કેલી હોય, કેટલું પણ દુઃખ હોય અથવા તો તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું હોય અથવા તો તમે તમારા જીવનમાં પોતાના ભાગ્યથી જ હારી ગયા છો, તો મિત્રો તમે આ ગોળનો ઉપાય કરી લેશો જે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો તેનાથી જીવનની દરેક પ્રકારની મુશ્કેલીઓથી તમને મુક્તિ મળી જશે. અને આ ઉપાયની કરવાથી સાથે જ રવિવારના દિવસે સૂર્યદેવને અર્ઘ્ય પણ અર્પણ કરતી વખતે કયો એક ગુપ્ત મંત્ર બોલવાનો છે જે સ્વયં શ્રી કૃષ્ણએ જણાવેલો છે. તે સાથે જ સૂર્યદેવને જળ અર્પણ કરતી વખતે કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું તે પણ જાણીશું. તેથી જ મિત્રો, જો તમે આ વિડીયોને સંપૂર્ણ જોઈ લેશો તો તમારા જીવનમાં ચારેય દિશાઓમાંથી સુખ અને સમૃદ્ધિ ખેંચાઈને આવશે. આપણા ઘરમાં એવી વસ્તુઓ હોય છે જે મિત્રો આપણા ઘરમાં એવી વસ્તુઓ નકારાત્મકતાને દૂર કરવામાં આપણી મદદ કરે છે અને ઘરમાં સકારાત્મક શક્તિનો વાસ લાવે છે. તો સમજવામાં આવે છે કે ઘરમાં રાખેલી વસ્તુઓ મુશ્કેલીઓને દૂર કરવામાં મદદ કરે છે અને આપણા જીવનમાં સમૃદ્ધિનું કારક બને છે. એવી જ વસ્તુમાંથી એક વસ્તુ છે ગોળ. મિત્રો, ગોળ આપણા ભારતીય રસોડામાં એક મુખ્ય ભાગ છે અને ઘરમાં હાજર રહેલ આ વસ્તુ ઔષધિઓના ગુણના કારણે તેને ઘણા પ્રકારની વાનગીઓમાં પણ ઉપયોગ કરવામાં આવે છે. જ્યોતિષશાસ્ત્રમાં માનવામાં આવે છે તો જીવનમાં ચાલી રહેલી ઘણી મુશ્કેલીઓનું નિવારણ ગોળ કરી શકે છે. ગોળના કેટલાય સરળ ઉપાયો કરીને આપણે આપણા જીવનમાં એક સકારાત્મક બદલાવ લાવી શકીએ છીએ. ફક્ત બદલાવ જ નહીં, પરંતુ પૂરા ઘરને ધન ધાન્યથી સંપન્ન કરી શકીએ છીએ. તમે જાણીને ખૂબ જ હેરાન થઈ જશો કે ગોળ તમારા જીવનને પૂરી રીતે બદલી શકે છે. ગોળ એવી વસ્તુ છે જે દરેક રસોડામાં ખૂબ જ સરળતાથી મળી શકે છે. તે ફક્ત ખાવા માટે જ કામ આવતું નથી, પરંતુ ઘણા બીજા ફાયદાઓ માટે પણ ગોળનો ઉપયોગ કરવામાં આવે છે. ગોળ આપણા ઘરની સમૃદ્ધિની સાથે જોડી દે છે. આજે અમે જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ મિત્રો, તેમાં તમારે ગોળ ખાવાની કોઈ પણ જરૂર નથી, પરંતુ આ ઉપાયને કરવા માટે તમારે કેટલાક ગોળને ટુકડાને જરૂર પડશે અને આ વિડીયોમાં જણાવેલા ગોળના ઉપાયને જો તમે સાચા નિયમ અનુસાર કરી લેશો તો ફક્ત તમારા જીવનમાંથી દરેક પ્રકારની મુશ્કેલીઓ જ નહીં, પરંતુ તમારા જીવનમાંથી સુખ સમૃદ્ધિ જોઈ શકશો. બની શકે છે કે તમને આ બધા જ ઉપાયો અંધવિશ્વાસની વાત લાગે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં તેને સૌથી ઉત્તમ શ્રેણીમાં રાખવામાં આવે છે. કહેવાય છે કે જીવનમાં સુખ સમૃદ્ધિઓ લાવવા માટે જીવનની દરેક પ્રકારની મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવવા માટે ગોળનો ઉપાય કરવામાં આવે છે. તે ઉપાય ક્યારેય પણ નિષ્ફળ નથી જતો. મિત્રો, રવિવારનો દિવસ ભગવાન સૂર્યદેવને સમર્પિત હોય છે. સૂર્યદેવના હાથમાં જ તમારી કુંડળીના ગ્રહોનું નિયંત્રણ થાય છે. માનવામાં આવે છે કે તમે એકલા જ સૂર્યદેવની પૂજાપાઠ કરવાનું શરૂ કરી દેશો તો ફક્ત તમારા નવગ્રહ તમને સાથ આપવાનું શરૂ નહીં કરે, તેની સાથે જ તમારા જીવનમાં એક સકારાત્મક બદલાવ આવશે. તમે એ વાત પણ જોઈ હશે કે તમારા ઘરના મોટા વડીલો હતા તે પ્રત્યેક રવિવારના દિવસે અથવા તો રોજે ભગવાન સૂર્યદેવને જળ અર્પણ જરૂર કરતા હતા, કારણ કે તમારા ઘરના વડીલો અથવા તો જૂના વ્યક્તિઓ હતા તે જાણતા હતા કે ભગવાન સૂર્યદેવને જો જળ અર્પણ કરવામાં આવે તો તેની કૃપા પ્રાપ્ત થાય છે. તેના બાદ જીવનની દરેક મુશ્કેલીઓ ખતમ થઈ જાય છે. પરંતુ તમને લગભગ આ વાતની જાણકારી નહીં હોય કે સૂર્યદેવને જળ અર્પણ કઈ રીતે કરવામાં આવે છે અને જળમાં કઈ વસ્તુઓ નાખીને અર્પણ કરવું જેનાથી આપણા જીવનમાં દરેક મુશ્કેલીઓ ખતમ થઈ જાય. તો બધી જ જાણકારી અને તમને આજના વિડીયોમાં આપશું. ગોળના ઉપાય પણ તમને જણાવીશું, જેને તમે રવિવારના દિવસે 5 અથવા તો 6 મિનિટ કાઢીને કરી લીધો તો તમારા જીવનમાં દરેક દુઃખોથી તમને મુક્તિ મળી જશે. સાથે જ સૂર્યદેવની કૃપાથી તમારા રાહુ કેતુઓ, તમારા ગ્રહો તમારો સાથ આપવાનું શરૂ કરી દેશે. તમારા જીવનમાં તમે જે પણ નિર્ણયો લેશો તે નિર્ણયોથી તમને લાભ જરૂર મળશે. તમે તમારા જીવનમાં ખૂબ જ પ્રગતિ કરશો. તમારા જીવનમાં તમારા ઉપર ધનનો વરસાદ થશે. એટલા માટે જ જો તમે ઈચ્છો છો કે ભગવાન સૂર્યદેવની કૃપા તમારા પર અને તમારા પરિવાર પર સદાય બની રહે તો કમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ જરૂર લખી દેજો. આજનો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે અધૂરી માહિતી ખૂબ જ નુકસાનકારક હોય છે. તો મિત્રો, આજના ઉપાય અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે ખૂબ જ સરળ છે. આ ઉપાયને કર્યા બાદ તમે તમારા જીવનમાં પોતે જ ચમત્કારી બદલાવ જોઈ શકો છો. માટે જ આ ઉપાયને જરૂર કરવો જોઈએ. સૌથી પહેલો પ્રયોગ એક એવો છે જે તમારા જીવનના દરેક પ્રકારના દોષોને ખતમ કરી દેશે. તમે પરિશ્રમ કરો છો, મહેનત કરો છો, પરંતુ તેનું ફળ તમને પ્રાપ્ત નથી થતું. તમારા ઘરમાં દરરોજ લડાઈ ઝઘડા થતા રહે છે. તમારા ઘરના લોકોની પ્રગતિ અટકી ગઈ છે અને તમે આવી બાબતોને લઈને ખૂબ જ પરેશાન છો. તો તેનું મુખ્ય કારણ એ છે કે તમારા જીવનમાં મંગળ દોષ છે અથવા તમારી કુંડળીમાં સૂર્ય દોષ છે, અથવા તો બની શકે છે કે તમારી કુંડળીમાં ચંદ્રમા નીચ રાશિમાં તરફ જતો રહ્યો હોય. તો મિત્રો, દરેક પ્રકારના દોષ માટે તમે અલગ અલગ ઉપાય કરવાની જરૂર નથી. આ ઉપાયને ફક્ત તમે 11 રવિવાર સુધી કરી લો છો તો 11 રવિવાર પછી તમે પોતે જ જોઈ શકશો કે તમારા જીવનમાં જે પણ દોષ હતા તે ધીમે ધીમે કરીને ખતમ થઈ રહ્યા છે.
અને તમે જે પણ કાર્યની શરૂઆત કરશો તેમાં તમને સફળતા પ્રાપ્ત થશે. આ ઉપાયને કરવા માટે રવિવારના દિવસે વહેલા ઉઠો અને સ્નાન કર્યા બાદ સફેદ રંગના વસ્ત્રો ધારણ કરો. ત્યારબાદ એક ત્રાંબાના લોટામાં શુદ્ધ જળ ભરી લ્યો અને તે લોટાની અંદર 4થી 5 ટીપા ગંગા જળના નાખી દો. ત્યારબાદ તે લોટાની અંદર તમારે 21 સાબુત ચોખા નાખવાના છે, સાથે થોડું કંકુ, થોડું ગુલાલ અને એક નાનો ગોળનો ટુકડો નાખવાનો છે. હવે આ લોટાને લઈને તમારા ઘરની છત ઉપર અથવા તો કોઈ પણ ખુલ્લી જગ્યા પર જાઓ. તમારે આ લોટાના જળની અંદરના પાણીને સૂર્યદેવને અર્પણ કરવાનું છે. સૂર્યદેવને જ્યારે પણ તમે આ જળને અર્પણ કરો છો તો એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે પાણી નીચે પડી જ રહ્યું છે તેની પરતી ધારાથી તમારે સૂર્યદેવના દર્શન કરવાના છે. સાથે જ ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરવાનો છે. આ ઉપાયને જો તમે 11 રવિવાર સુધી કરી લો છો તો તમારા જીવનમાં કેવા પણ દોષો હોય, મંગળ દોષ, શનિ દોષ કે સૂર્ય દોષ કે ચંદ્રમા નીચ રાશિમાં હોય તો તેના પ્રભાવ નષ્ટ થઈ જશે. આ એક મહા ઉપાય છે જે આજનો નહીં પરંતુ પ્રાચીન કાલથી ચાલ્યો આવે છે. મિત્રો, હવે બીજો ઉપાય છે જે તમને જણાવવા જઈ રહ્યા છીએ તે તમારા બાધાઓને મુક્તિ પ્રાપ્ત કરાવવા માટેનો ખાસ ઉપાય છે. જો તમે કોઈ પણ નાના કાર્ય કરો છો અને તમે જુઓ છો કે તે કામોમાં સતત બાધાઓ આવી રહી છે અથવા તો તમે કોઈ પણ નવું કાર્ય કરવા જાઓ છો તેમાં પણ બાધાઓ આવવા લાગે છે, તે કાર્ય સફળ નથી થતું, તો તમારે કોઈ પણ દિવસે રવિવારે, સોમવારે કે બુધવારે કોઈ પણ દિવસે ઘરેથી નીકળ્યા પહેલાં ગોળ અને પાણીને લઈને ઘરેથી નીકળવું જોઈએ. તમારે ઘરેથી નીકળ્યા પહેલાં એક લાલ કપડામાં થોડો ગોળના ટુકડા રાખી પોતાના ખીચામાં રાખી દેવાનો છે. પછી પોતાના કામ માટે જાઓ. હવે માની લો કે તમારે તે કપડાને પોતાના ખીચામાં ન રાખવું હોય તો તમે તેને પોતાની બેગમાં પણ રાખી શકો છો. આ ગોળને પોતાની સાથે લઈને ફરવાનું છે. ગોળ સાથે લઈને ફરવાથી તમારા ઉપર આવવા લાગતા દોષો, બાધાઓ અને મુશ્કેલીઓ ગોળનો ટુકડો શોષી લે છે અને તમે પોતાના કાર્યમાં સફળ થઈ જાઓ છો. મિત્રો, પછી તે જ દિવસે જો તમને રસ્તામાં કોઈ પણ જગ્યાએ ગાય માતા દેખાઈ જાય તો તે ગોળના ટુકડાને ગાયને ખવડાવી દેવાનો છે, જેથી તમને ગાય માતાના પણ વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થશે. મિત્રો, તમારા જીવનમાં તમારું દુર્ભાગ્ય તમારી પાછળ પડી ગયું હોય અને આ વાતને લઈને તમે પરેશાન છો તો 5 રવિવાર આ ઉપાયને કરી લેજો. તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે. આ એક મહા ઉપાય છે. આ ઉપાયને ઘરના વડીલો કે કોઈ પણ કરી શકે છે. મિત્રો, તમે તો જાણતા હશો કે ગૌમાતાની અંદર 33 કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. ગાયના ગોબરમાં માતા લક્ષ્મીજીનો વાસ હોય છે. ગૌમૂત્રમાં માતા ગંગાજીનો વાસ હોય છે. ગાયના શિંગડાઓ વચ્ચે ભગવાન શિવનો વાસ હોય છે. ગાયને એમ પણ આપણી માતા કહેવામાં આવી નથી. ગાયને માતા કહેવાના ઘણા હજારો કારણો છે. એટલા માટે તમે 5 રવિવાર સુધી પોતાના ઘરમાં 11 રોટલી બનાવીને તેની અંદર નાના નાના ગોળના ટુકડા રાખી કોઈ પણ ગાયને ખવડાવી દો. તમારું દુર્ભાગ્ય સૌભાગ્યમાં બદલાઈ જશે, કારણ કે અહીં તમને 33 કરોડ દેવી દેવતાઓ, મુખ્ય રીતે ભગવાન શંકર, માતા લક્ષ્મી અને માતા ગંગાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તમે તમારા જીવનમાં પોતાના દુર્ભાગ્યથી મુક્ત થઈ જશો. તો મિત્રો, તમે જ્યારે પણ સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો આ એક મંત્ર અવશ્ય બોલજો, જેથી કરીને સૂર્યદેવ છે તે તમારી આર્થિક સમસ્યામાં સુધારો કરી દેશે. તે ગુપ્ત મંત્ર વિશે વિડીયોના આગળ જાણીએ. જો તમે ભગવાન શ્રીકૃષ્ણએ કીધેલા આ ગુપ્ત મંત્ર સૂર્યદેવને જ્યારે પણ જળ ચડાવો છો ત્યારે બોલો છો, તો હકીકતમાં તમારા જીવનમાં એવો ચમત્કાર થાય છે કે જેવું તમે ક્યારેય વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, સ્વયં શ્રી કૃષ્ણ છે એ નારદજીને એક કથાના માધ્યમથી સમજાવે છે. તો મિત્રો, જો તમે આ કથાને એકવાર ધ્યાનથી સાંભળી લીધી તો સૂર્યદેવ છે તે અવશ્ય તમારી ભક્તિનું ફળ તમને આપશે. તેની સાથે જ મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ જે પણ નિયમો જણાવ્યા છે તે નિયમોનું જો તમે પાલન કરશો તો અવશ્ય તમારું ભાગ્ય ચમકી જશે. તેની સાથે જ ઘરમાં વાસ્તુદોષ, ગ્રહદોષ, કુંડળી દોષ વગેરે જેવી સમસ્યાથી પણ તમને છુટકારો મળશે. મિત્રો, જે કોઈ વ્યક્તિ આ કથાને સાંભળશે તેને 100 વર્ષ જેટલું સૂર્યદેવને જળ અર્પણ કર્યાનું ફળ પ્રાપ્ત થશે. આથી જ મિત્રો, આ કથાને ધ્યાનથી સાંભળજો. ભગવાન શ્રી કૃષ્ણએ સૂર્યદેવને જળ અર્પણ કરવાનો મહિમાનું વર્ણન કરતા નારદજીને એક અત્યંત પવિત્ર કથા કીધી હતી. સાથે જ મિત્રો, આ કથામાં જ સૂર્યદેવને જળ ચડાવવાની સાચી વિધિ અને સૂર્યદેવને અત્યંત શક્તિશાળી મંત્ર પણ જણાવવામાં આવ્યો હતો. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હે દેવર્ષિ નારદ, પ્રાચીન કાળની એક મહત્વની વાત છે કે એક અત્યંત શોભાયમાન નગરી હતી. તેમાં દેવશર્મા નામનો એક બ્રાહ્મણ માયાવતી નામની પત્ની સાથે રહેતો હતો. મિત્રો, આ દેવશર્મા છે એ શાસ્ત્રના જ્ઞાનમાં બહુ જ પારંગત હતો. તેને શાસ્ત્રોનું બહુ જ ઊંડાણપૂર્વક જ્ઞાન હતું, પરંતુ તેને ક્યારેય તેના જ્ઞાનનો સદુપયોગ કર્યો ન હતો. તેમજ મિત્રો, દેવશર્માએ તેના શાસ્ત્રોના જ્ઞાનનો ઉપયોગ છે તે માત્ર ધન કમાવા માટે જ કર્યો હતો. તેમજ તેણે તેના જીવનમાં ક્યારેય પણ દાન, પુણ્ય અને ધર્મના કાર્યો કર્યા ન હતા. તેમજ મિત્રો, તેને ક્યારેય પણ સૂર્યદેવને જળ પણ અર્પણ કર્યું ન હતું. તેમજ અર્ઘ્ય પણ તેણે ક્યારેય આપ્યું ન હતું. તેમજ ક્યારેય પણ તેણે સૂર્યદેવની ઉપાસના કરી ન હતી. તે અત્યંત સ્વાર્થી, ગંભીર સ્વભાવનો વ્યક્તિ હતો. મિત્રો, એક દિવસ તે એક જંગલમાંથી નીકળી રહ્યો હતો તો ત્યારે જ એક બહુ ઝેરી સાપે તેને ડંખ મારી દીધો અને તે ત્યાં જ મૃત્યુ પામ્યો. આથી યમદૂત છે તેને યમલોકમાં લઈ જાય છે. તેમજ યમરાજાને દેવશર્માના પાપ અને પુણ્યોને સરખી રીતે જોયા અને તેનું મૂલ્યાંકન કર્યું. તેમજ આટલી વસ્તુ કરીને દેવશર્માએ તેને નરકમાં નાખી દેવામાં આવ્યો, કારણ કે તેને તેના જીવનમાં નકરા પાપ કર્યા હતા. તેને ક્યારેય પણ પુણ્યનું કામ કર્યું ન હતું. દેવશર્મા અને વર્ષો સુધી નરકમાં સજા ભોગવતો રહ્યો. તેમજ તેને પોતાના પાપોનું પ્રાયશ્ચિત કરવા માટે ફરીથી મનુષ્યનો જન્મ પ્રાપ્ત થાય છે.
તેમજ મિત્રો, બીજા જન્મમાં તે એક ગરીબ પરિવારમાં તેનો જન્મ થયો હતો. બીજા જન્મમાં તેણે ઘણા બધા દુઃખો ભોગવવા પડ્યા, પરંતુ તેમ છતાં તે મોટો થઈ ગયો તો તેના પિતાએ તેના લગ્ન એક સ્ત્રી સાથે કરાવી દીધા અને તે સ્ત્રી બહુ જ ગુણવાન અને સુંદર હતી. પછી તે દેવશર્મા જે હતો તે બીજા જન્મમાં પણ એક સ્ત્રી સાથે લગ્ન કરીને જંગલમાં ઝૂંપડી બાંધીને તે સ્ત્રી સાથે રહેવા લાગ્યો. લગ્ન પછી પણ ઘણા બધા વર્ષો પછી પણ તે બંનેને એક પણ સંતાન થયું ન હતું. આથી તે બહુ દુઃખી હતો, પરંતુ આટલી બધી વસ્તુ થઈ ગઈ તેમ છતાં તેના દુઃખનો કોઈ અંત જ આવ્યો નહીં. પરંતુ તેને બાળક તો ન થયું, પણ તેના છતાં પણ ઘણા બધા વર્ષો પછી તેના શરીરમાં એક ગંભીર રોગ પણ થઈ ગયો હતો. તેના શરીરમાં કોઢનો રોગ થવા લાગ્યો અને આ ભયંકર રોગથી તે બહુ જ પીડાવા લાગ્યો અને તેના શરીરમાં ન થવાનું થવા લાગ્યું. તેની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. આથી તે હવે કોઈ પણ કામ કરવાને લાયક પણ રહ્યો ન હતો. તેની પત્ની છે એ પણ બહુ જ ચિંતિત થઈ ગઈ હતી. તે જેવી પણ હતી તે એક પતિવ્રતા સ્ત્રી હતી. તે સ્ત્રી એટલી બધી પતિવ્રતા હતી કે તેના પતિને કોઢનો રોગ થવાથી પણ તેને તેના પતિને છોડ્યો ન હતો અને તેનો સાથ આપ્યો અને તેની સાથે જ રહી અને દરરોજ તેની સેવા કરવા લાગી. તે તેના પતિને પતિ પરમેશ્વર માનીને તેની પૂજા આરાધના કરવા લાગી. તે રોજે તેને ભોજન બનાવીને આપતી અને તેને સ્નાન કરાવીને રોજે તેની સેવા કરવા લાગી. તેનો પતિ એવું વિચારવા લાગ્યો કે મેં તે તો કયા પાપ કર્યા હશે, મને આ કોઢનો રોગ થઈ ગયો. આમ વિચારીને તે બહુ જ નિરાશ રહેવા લાગ્યો હતો. પછી એક દિવસ તેના દ્વાર ઉપર એક સાધુ સંત આવ્યા. આથી તે બ્રાહ્મણની જે પત્ની હતી તે તેને સાધુ મહારાજને સારો એવો આશરો આપ્યો. તેણે ભોજન આપ્યું અને તેની સેવા ચાકરી કરી. આથી તે સાધુ બહુ જ પ્રસન્ન થઈ ગયા હતા. આથી તે દેવશર્માની પત્નીને કહેવા લાગ્યા કે તમે જે પણ વરદાન માંગશો તે હું તમને આપીશ. તો તેની પત્ની કહેવા લાગી કે હે મહાત્મા, મારા માટે મારા પતિ છે એ પરમેશ્વર છે. હું માંગીશ તો બસ એ જ વસ્તુ માંગીશ કે તમે મારા પતિનો રોગ દૂર કરી દો અને તેને પહેલાં જેવા સ્વસ્થ બનાવી દો. આ સાંભળીને તે સાધુ મહારાજ બોલવા લાગ્યા કે હે દેવી, આવી હાલત તમારા પતિની એટલા માટે થઈ છે કે તેના પાછલા જન્મના પાપ તેને અત્યારે ભોગવવા પડે છે અને આ તો વિધિનું વિધાન છે. આમાં હું કઈ વસ્તુ પણ કરી શકું નહીં. ઈશ્વર છે એ મનુષ્યને તેના પાપનો દંડ જરૂર આપે છે. કોઈ મનુષ્ય તેના કર્મથી બચી શકતો નથી, પરંતુ આ હું એનો ઉપાય જણાવી શકું છું. આ રોગથી બચવા માટે એક જ ઉપાય મહત્વનો છે. તું તારા પતિને લઈને સૂર્યના ચરણોમાં જા અને તું સૂર્યદેવની પૂજા આરાધના કરવા લાગજે અને તેને રોજે જળ અર્પણ કરજે અને સૂર્યદેવને અર્ઘ્ય પણ આપજે કે જેનાથી તારા પતિનો ગંભીર કોઢનો રોગ છે તેનાથી તમને છુટકારો મળી. પછી તે સાધુ મહારાજે એ સૂર્યદેવને જળ અર્પણ કરવાની વિધિ બતાવી. તેણે કીધું કે એક ત્રાંબાનો કળશ લઈને તેમાં જળ ભરી અંદર અક્ષત, કંકુ અને લાલ પુષ્પ ઉમેરજે.
ત્યારબાદ સૂર્યદેવના મંત્રનો જાપ બોલતા બોલતા સૂર્યનારાયણને અર્ઘ્ય અર્પણ કરવું. આથી જ તમને બધી જ સમસ્યાથી છુટકારો મળશે. પછી તે દેવશર્મા અને તેની પત્ની બંને મળીને સૂર્યદેવની પૂજા આરાધના કરવા લાગ્યા અને તેને જળ અર્પણ કરવા લાગ્યા. આથી જ થોડા દિવસોમાં તેના પતિનો જે રોગ હતો તે જતો રહ્યો અને તે માયાવતીના પતિને તેના ગંભીર રોગમાંથી છુટકારો મળી ગયો. સૂર્યદેવની કૃપાથી તેને તેનું રૂપ પાછું મળી ગયું અને તે પાછો બળવાન બની ગયો, તેમજ તેને ધન સંપત્તિની પ્રાપ્તિ થવા લાગી. આથી તે દેવશર્મા તે સૂર્યદેવની પૂજા કરવાથી તેની ફરીથી ધન સંપત્તિ પાછી આવી ગઈ અને તે એક ધનવાન બ્રાહ્મણ બની ગયો. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે નારદજી, હવે તમને સૂર્યદેવને પ્રસન્ન કરવાની વિધિ અને તેના મહત્વના મંત્રો વિશે જણાવું છું કે જે મંત્રનો જાપ કરવાથી મનુષ્યના બધા જ દુઃખ દર્દ છે તે સમાપ્ત થઈ જશે અને તેને એક ઉત્તમ જીવનની પ્રાપ્તિ થશે, તેમજ તેના ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે. સૂર્યદેવ છે એ આરોગ્યના દેવતા છે. સૂર્યદેવને જળ ચડાવવાથી સંકટ છે એ સમાપ્ત થઈ જાય છે, તેમજ સંસારની બધી જ મુશ્કેલીઓનો હલ છે તે સૂર્યદેવ પાસે છે. સૂર્યદેવની ઉપાસનાથી આત્માની શુદ્ધિ થાય છે. તેથી જ મિત્રો, તમે જ્યારે પણ સૂર્યદેવને જળ અર્પણ કરો છો તો તેના સાચા મંત્રનો અને સાચા વિધિ વિધાનનો ઉપયોગ કરજો કે જેથી કરીને સૂર્યદેવ છે તે ક્રોધિત ન થાય. જો મિત્રો સૂર્યદેવ ક્રોધિત થાય છે તો મનુષ્યની બુદ્ધિનો નાશ થાય છે, તેમજ તેના ઘરમાં દોષ લાગુ પડી શકે છે. મિત્રો, તમે સૂર્યદેવને અર્ઘ્ય અર્પણ કરો છો તો તમારે સ્નાન વગેરે ક્રિયા પતાવીને પછી જ સૂર્યદેવને જળ અર્પણ કરવાનું છે. જ્યારે પણ તમે સૂર્યદેવને જળ અર્પણ કરો છો ત્યારે તમારે માથું નીચું ઝુકાવી દેવાનું છે અને સૂર્યદેવના મંત્રનો જાપ કરવાનો છે. તેમજ મિત્રો, પ્રબળ સૂર્ય કુંડળીમાં નીચ ભાવમાં કે દુર્બળ હોય ત્યારે અલગ જ સ્થિતિ સર્જાય છે. વ્યક્તિને પિતા સાથે સંબંધ ખરાબ થાય છે અને આત્મવિશ્વાસ પણ નિર્બળ બને છે. આને લીધે જ સૂર્યદેવની નિયમિત પૂજા કરવા અને જળ અર્પણ કરવાનો ઉપાય જણાવ્યા છે. જો તમારી કુંડળીમાં સૂર્ય નબળો ન હોય તો પણ નિયમિત અર્ઘ્ય આપવું જોઈએ. તો ચાલો જાણીએ કે સૂર્યદેવને નિયમિત અર્ઘ્ય આપવાથી કેવા પ્રકારના લાભની પ્રાપ્તિ થાય છે. મિત્રો, સૌથી મહત્વની વાત તો એ છે કે સૂર્યદેવને પ્રાપ્ત કરવા માટે કોઈ મોટા અનુષ્ઠાનની જરૂર નથી પડતી, તેમજ સૂર્યદેવને કિંમતી પૂજન સામગ્રીઓ પણ અર્પણ કરવી નથી પડતી. સૂર્યદેવ તો આસ્થાના એક અર્ઘ્યથી પણ રીઝી જાય છે. એમાંય જો અર્ઘ્ય સમયે આદિત્ય નારાયણના 12 નામનો મંત્ર જો જાપ કરવામાં આવે તો અર્ઘ્યનું ફળ અનેક ગણું વધી જાય છે. પ્રભુના આ 12 નામનો મંત્ર જાપ આ મુજબ છે. ઓમ સૂર્યાય નમઃ, ઓમ મિત્રાય નમઃ, ઓમ રવયે નમઃ, ઓમ ભાણવે નમઃ, ઓમ ખગાય નમઃ, ઓમ પુષ્પે નમઃ, ઓમ હિરણ્યભદ્રાય નમઃ, ઓમ મર્ચે નમઃ, ઓમ આદિત્ય નમઃ, ઓમ સાવિત્રે નમઃ, ઓમ આર્કય નમઃ, ઓમ ભાસ્કરાય નમઃ. તો મિત્રો, માન્યતા અનુસાર સૂર્યદેવને અર્ઘ્ય દેતા સમયે આ દ્વાદશ મંત્રનો જાપ કરવાથી શારીરિક, માનસિક રોગોનો નાશ થાય છે. કોઈ પણ વ્યક્તિ તેની દરેક મનોકામનાઓ સિદ્ધ કરી શકે છે. એટલું જ નહીં, સૂર્ય દેવતા પાસેથી સુખ અને ઐશ્વર્યની પ્રાપ્તિ પણ કરી શકે છે. મિત્રો, રવિવારે સૂર્યદેવની પૂજા કરવામાં આવે છે. આ દિવસે સવારે વહેલા ઉઠો, સ્નાન કરો અને સૌપ્રથમ સૂર્યદેવને અર્ઘ્ય ચડાવો. ખાસ ધ્યાન રાખો કે અર્ઘ્ય અર્પણ કરતી વખતે પાણીમાં રોલી, લાલ ફૂલ, અક્ષત, ખાંડ અને ચંદન મિક્સ કરજો. આ પછી મંદિરમાં દીવો પ્રગટાવો, સૂર્ય ભગવાનનું ધ્યાન કરો અને ઓમ સૂર્યાય નમઃ આ મંત્રનો જાપ કરો. તેમજ સૂર્યદેવને જળ અર્પણ કરવાથી તમારા બધા અટકેલા કાર્યો ઉકેલાય છે અને બાકી રહેલા કાર્યો પણ પૂર્ણ થાય છે. આ સાથે જ રવિવારે આદિત્ય સ્તોત્રનો પાઠ કરો તેમજ સૂર્યદેવના એક કલાકની અંદર જ સૂર્ય ભગવાનને જળ અથવા તો અર્ઘ્ય ચડાવો. એવું માનવામાં આવે છે કે આ સમય દરમિયાન સૂર્ય ભગવાન ઠંડી પ્રકૃતિમાં હોય છે, એટલા માટે સૂર્યપ્રકાશ પ્રબળ હોય છે. વેદક હોય ત્યારે સૂર્યને પાણી આપવું ફળદાયી નથી. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીએ છીએ. મિત્રો, તમને અમારી આ માહિતી કેવી લાગી તે કમેન્ટમાં જરૂર જણાવજો. પસંદ આવી હોય તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને જય શ્રી કૃષ્ણ, જય સૂર્યાય નમઃ, ધન્યવાદ.